વડોદરા નજીક આવેલ પોર્ટ જેઆઇડીસી સ્થિત હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી આ બનાવની જાણ વડોદરા ફાર બ્રિગેડને કરાતા તુરંત જ લાશ્કરો સ્થળ પર દોડી ગયા હતા અને આગને કાબુમાં લેવાની કામગીરી શરૂ કરી હતી આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી પરંતુ કંપનીમાં ફાઇબર મટીરિયલ હોવાના કારણે આગ કાબુમાં આવ્યા બાદ પણ આખી રાત કુલિંગની કામગીરી ચાલુ રહી હતી ભીષણ આગમાં કંપની ખાખ થઈ ગઈ હતી મળેલી માહિતી પ્રમાણે પોર જેઆઈડીસી માં હિન્દુસ્તાન ફાયબર ગ્લાસ નામની ઓફિસર નિકુંજ આઝાદ સ્ટાફ સાથે દોડી ગયા હતા આકાશમાં ચુંબતી પ્રચંડ આગની જ્વાળાઓને કાબુમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા આયોજન બંધ રીતે પાણીનો મારો ચલાવી આગને વધુ પ્રસરતા અટકાવી દીધી હતી આગને કાબુ લેવા માટે ત્રણ ફાયર એન્જિન અને દસ થી વધુ લાશ્કરો કામે લાગ્યા હતા ફાયર બ્રિગેડ દ્વારા જ્વાળાઓ પાંચ કિલોમીટર સુધીના એરિયામાં દેખા દીધી હતી આ બનાવના પગલે પોર જીઆઈડીસી માં આવેલી કંપની સંચાલકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો મોડી રાત્રે લાગેલી આગના રોદ્ર સ્વરૂપ ને જોવા માટે જેઆઈડીસી

ટોટલ ફાયરની ત્રણ ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ સાહેબ કોઈ જાનહાની હોય કંઈક કોઈ જાનહાની થઈ નથી અને અત્યારે હાલમાં ફાઈબર મટીરિયલ છે એટલે વન ટાઈપ ઓફ પ્લાસ્ટિક મટીરિયલ છે એટલે એના કારણે અમે અત્યારે એનો ફોર્મનો મારો ચલાવી આગ કંટ્રોલ કરે છે સાહેબ આ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર હોય હજુ અમારી તપાસ સારું નથી કરી જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના કરે ત્યાં સુધી અમે પહેલા ફાયર પર ફોકસ કરી અને પછી આગળ કરી કેટલા કલાક સાહેબ આગળ આગ ચાલુ છે લગભગ કલાક એક જેવું રહ્યું અમારે